કઠલાલ ટાઉન હોલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન. સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ અને કપડવંજ ધારાસભ્યશ્રીની વિશેષ ઉપસ્થિતિ. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે રક્તદાન કરી સૌને પ્રોત્સાહિત કર્યા. નડિયાદ, તારીખ અઢાર મે બે હજાર પચીસ, રવિવાર. મિશન સિંદૂર એક જવાબદારી અને રક્તદાન એ જ મહાદાન અંતર્ગત કઠલાલ ટાઉન હોલ ખાતે આજરોજ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ અને કપડવંજ ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલાની વિશેષ ઉપસ્થિતિમાં અને જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ કઠલાલ તાલુકા વહીવટી તંત્ર દ્વારા આયોજિત આ રક્તદાન કેમ્પમાં સૌ ઉત્સાહભેર સહભાગી બન્યા. સમગ્ર રાષ્ટ્ર દેશભક્તિની લાગણી સાથે પરાક્રમી સેના સાથે છે. ભારતીય સેના માટે જિલ્લા વહીવટી તંત્ર અને સ્થાનિકો દ્વારા દેશમાં રાષ્ટ્રભક્તિના હિતમાં, દેશ હિતમાં પોતાનું યોગદાન આપવાના ભાગરૂપે આ કેમ્પ યોજાયો છે એમ આ તકે સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે જણાવ્યું. ઉલ્લેખનીય છે કે જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે રક્તદાન કરી ઉપસ્થિત રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો. તેમજ આ તકે સાંસદશ્રી, ધારાસભ્યશ્રી અને જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા સેલ્ફી લઈ ઉપસ્થિતોને વધુ ઉત્સાહિત કર્યા. કલેક્ટરશ્રીએ વધારેમાં વધુ રક્તદાન થાય તેવો પણ અનુરોધ કર્યો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા તરફથી રક્તદાતાઓને સ્મૃતિ ભેટ આપવામાં આવી. કઠલાલ ટાઉન હોલ ખાતે યોજાયેલ આ બ્લડ ડોનેશન કેમ્પમાં કપડવંજ પ્રાંત અધિકારી શ્રી અનિલભાઈ ઝાલા, કઠલાલ તાલુકા વિકાસ અધિકારી શ્રી જિજ્ઞેશભાઈ પટની, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી સૌરવ શાહ, મામલતદાર શ્રી સંગ્રામભાઈ બારિયા સહિત અગ્રણી નાગરિકો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં વિવિધ સામાજિક સંગઠનો તેમજ નાગરિકો, સ્વયંસેવકો, આરોગ્ય વિભાગના કર્મચારી અને કાર્યકરોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું.
ના કપડવંજ વિધાનસભાના મુખ્ય મથક કઠલાલ ખાતે આજે એક રાષ્ટ્ર એક લાગણીના સૂત્ર સાથે સમગ્ર દેશવાસીઓ આજે એકી સાથે સેનાના પરાક્રમને બિરદાવે છે, શહીદોની શહાદતને નમન કરે છે અને આજે આખું રાષ્ટ્ર એક લાગણી અને એક ભાવના સાથે, રાષ્ટ્રપ્રેમ, રાષ્ટ્રભક્તિની ભાવના સાથે આ પરાક્રમી સેનાના પડખે છે. ત્યારે આજનો આ બ્લડ ડોનેશન કેમ્પ એક વિશેષ કેમ્પ છે. આ બ્લડ ડોનેશન કેમ્પ સેનાના સૌ શૌર્યવીરો માટે અને સેનાની ત્રણેય પાંખના સૌ સેનાનીઓ માટે સમર્પિત ભાવથી આજે બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે. ત્યારે વિશેષ એટલા માટે છે કે ખેડા જિલ્લાના મુખ્ય વહીવટી અધિકારી, જિલ્લાના ખૂબ લાગણીશીલ કલેક્ટરે પણ પોતાની લાગણી વ્યક્ત કરવા માટે આજે પોતે અહીંયા બ્લડ ડોનેશન કર્યું છે. અને અમારા ખેડા જિલ્લાના યુવાન ધારાસભ્ય ભાઈ શ્રી રાજેશ કુમાર દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પ આખો દિવસ ચાલશે અને જેણે બ્લડ ડોનેશન કર્યું એને સ્મૃતિ ભેટ પણ આપવાનું નક્કી થયું છે, એટલે એક સરસ સ્મૃતિ ભેટ પણ આપવામાં આવશે. કુલ મળીને દેશમાં જે રાષ્ટ્રભક્તિનું વાતાવરણ છે ત્યારે પ્રત્યેક જન જન જોડાય અને પોતાનાથી થતું પ્રદાન, કન્ટ્રીબ્યુશન દેશ માટે કરવા માટે જેને જેવું સાધન મળ્યું એ આજની નવયુવાન પેઢી આ બ્લડ ડોનેશન કરીને રાષ્ટ્રભક્તિથી પ્રેરિત થાય એવા ભાવ સાથે બ્લડ ડોનેશનનો કેમ્પ ખેડા જિલ્લાની વહીવટી પાંખ અને અમારા લાગણીશીલ ધારાસભ્યશ્રીએ કર્યું છે, ત્યારે એમને અભિનંદન આપું છું. અને આજે આખો દિવસ આ બ્લડ ડોનેશન દરમિયાન જે પણ બ્લડ ડોનર છે તેમને પણ હું આભાર માનું છું અને શુભકામનાઓ પાઠવું છું.
રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.